નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડના શિક્ષકે રાત્રિએ શહેરમાં ફરી ખૂબ મોટી માત્રામાં પતંગની દોરી એકઠી કરી નાશ કર્યો. કોઈ પક્ષી કે પ્રાણીને નુકસાન ન થાય તે માટે આ કામ કર્યું છે. ઉત્તરાયણ પર્વ પૂર્ણ થતાં જ ચારે તરફ દોરીઓ પડી રહેતા પશુ પક્ષીઓને નુકસાન થતું હોય છે, ત્યારે પક્ષીઓને નુકસાન ન થાય તે માટે બાયડના શિક્ષકે અનોખી રીતે કામ કર્યું છે. બાયડના વિવેકાનંદ સોસાયટીમાં રહેતા તથા પાલડી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા ધર્મેશભાઈ સોની, ચોઈલા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ભારતીબેન સોની, કુમુદચંદ્ર ભાવસાર, બિલ્ડર ગિરીશભાઈ પટેલ તેઓ સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છે. તેઓએ બાયડની સંખ્યાબંધ સોસાયટીઓમાં જાતે મોડી રાત્રિના સુમારે પગપાળા ચાલી અને ઉત્તરાયણ બાદ થાંભલા ઉપર કે રોડ ઉપર જેવી જગ્યાઓમાં દોરી લટકતી હતી તે ખૂબ મોટી પ્રમાણમાં જેટલી ભેગી કરી સળગાવી હતી. શિક્ષકે એવું જણાવ્યું કે ઉત્તરાયણ બાદ આ દોરીઓના કારણે અનેક પક્ષીઓના પગમાં કે પાંખોમાં ફસાઈ જાય છે, જેને લઈ અનેક પક્ષીઓ મૃત્યુ પામે છે. જેને લઈ બાયડની વિવેકાનંદ સહિતની સોસાયટીઓમાંથી આવી દોરીને એકઠી કરાઈ છે. આગામી સમયમાં શહેરના અનેક યુવાનોને સાથે રાખી કામ કરશે. શિક્ષકના આ અભિગમને ચારે તરફથી વ્યાપક આવકાર મળ્યો હતો.
ધર્મેશ સોની, મુખ્ય શિક્ષક, પાલડી પ્રાથમિક શાળા. ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ પૂર્ણ થતાં હું અને મારી ટીમ, મારી ધર્મપત્ની ભારતીબેન સોની, જે ચોઈલા પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે સર્વિસ કરે છે, મારી સાથે કુમુદ ભાવસાર, જેઓ એનજીઓ પણ જોડાયેલા છે, બીજા ગિરીશભાઈ પટેલ, જેઓ પણ એનજીઓમાં જોડાયેલા છે. અને અમે છેલ્લા ચાર વર્ષથી અમે એક આ નાનકડો પ્રયાસ કર્યો છે કે ભાઈ ઉત્તરાયણના વાસી ઉત્તરાયણ પૂર્ણ થાય એ પછી રાત્રે આપણે દોરી એકત્રિત કરવા માટે નીકળવું, જેથી કરીને કોઈ અબોલ જીવ, પશુ પંખીઓ નુકસાન ના થાય. ઝાડ ઉપર અને થાંભલા ઉપર જે દોરી લટકતી હોય તો રસ્તા આવતા જતા રાહદારીને કોઈ જાનહાની ના થાય, તે તે હેતુસર અમે આ દોરી એકત્રિત કરી અને પછી એનો નાશ કરીએ છીએ.
હું ભારતી સોની, ચોઈલા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. ચાર વર્ષ પહેલાં, આ મારા ચોથા વર્ષનો પ્રયાસ છે. ચાર વર્ષ પહેલાં હું અને મારા મિસ્ટર બંને અમે બેઠા હતા અને એમને મને મારી આગળ વિચાર રજૂ કર્યો કે આપણે આ મેસેજ તો મૂકીએ છીએ, એના કરતાં આપણે દોરી વીણીએ તો એક ઉદાહરણ બને, તો આ જે પશુ પક્ષીઓ છે, અબોલ પ્રાણી છે, તો એમને કોઈ નુકસાન ના થાય ને એમનો જીવ પણ બચી શકે. તો એ વખતે પછી મેં એમને મંજૂરી, અમે ચલો આપણે કરીએ એમ આ પ્રયાસ. તો આ પ્રયાસમાં અમારી જોડે, આ નાનકડા પ્રયાસમાં અમારી જોડે કુમુદભાઈ ભાવસાર અને ગિરીશભાઈ પટેલ એ પણ જોડાયા. અમારી ટીમ છે. અમે ચાર વર્ષથી આ કામ કરીએ છીએ અને અમે સોસાયટીમાં ચોઈલા રોડ, બાયડ સ્ટેશન હાઈવે, ત્યાંથી અમે રાહદારીઓને નુકસાન ના થાય, પશુ પક્ષી અબોલ પ્રાણીને કોઈને નુકસાન ના થાય અને ઝાડ ઉપર હોય, તાર ઉપર હોય, થાંભલા પર બધા દોરા હોય, એ દોરા અમે વીણીએ અને બધી દોરી ભેગી કરીએ છીએ અને એનો નાશ કરીએ છીએ.